હમણાં છેલ્લા થોડા દિવસોથી mansukh vasava ખૂબ જ ટ્રોલ થઈ રહ્યા છે સોશિયલ મીડિયામાં. ત્યારે mansukh vasava જે સંસદમાં ઊંઘ માણી રહ્યા હતા, તેમનો ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોએ તેમને ખૂબ જ ટ્રોલ કર્યા અને કહ્યું કે લોકસભાની ચૂંટણીના પ્રચાર દરમિયાન આ નેતાજીને જે થાક લાગ્યો છે અને ઊંઘ પૂરી નથી થઈ, તે ઊંઘ આ નેતાજી સંસદમાં જઈને પૂરી કરી રહ્યા છે. અને લોકોએ ટ્રોલ કરતા એમ પણ કહ્યું કે આ નેતાજીનો જે છે તે સંસદમાં લોકોના મુદ્દા ઉઠાવવા નહીં, પરંતુ સંસદમાં સૂવા માટે જાય છે. ત્યારે મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં ટ્રોલ કરતા લોકો અને ચૈતર વસાવાને હવે સણસણતો જવાબ આપી દીધો છે. તેમણે કહ્યું કે અમે સંસદમાં જઈ મનોમંથન કરતા હોઈએ છીએ કે કયો મુદ્દો સંસદમાં ઉઠાવવો. અને ચૈતર વસાવાને પણ મનસુખ વસાવાએ સણસણતો જવાબ આપી દીધો છે કે આજકાલના આવેલા નેતાઓને શું ખબર પડે. ત્યારે મનસુખ વસાવાએ પુરાવો પણ આપ્યો છે કે હું સૂતો નહોતો, મનોમંથન કરતો હતો અને એ પુરાવો મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા પર શેર પણ કર્યો. જી હા, મનસુખ વસાવાએ સંસદમાં જે સવાલ પૂછ્યો હતો તે સવાલ સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો અને લખ્યું કે મેં જે છે તે સંસદમાં મુદ્દો ઉઠાવ્યો છે, આ સવાલ મેં સંસદમાં પૂછ્યો છે. તો જોઈએ કે મનસુખ વસાવાએ ટ્વિટર એકાઉન્ટ પર કયો સવાલ લખ્યો છે, તેમણે સંસદમાં કયો સવાલ પૂછ્યો હતો. તો મનસુખ વસાવાના ટ્વિટર એકાઉન્ટ પર એક નજર કરીએ. તેમણે લખ્યું છે કે આદિવાસી યુવાઓ માટે ઉત્તમ શિક્ષણ, ઉજ્જવળ ભવિષ્ય. હું મારા આદિવાસી ભાઈ બહેનોના પ્રશ્નો અવારનવાર સંસદમાં ઉઠાવતો જ આવ્યો છું. ગત ચોવીસમી જુલાઈના રોજ પણ મેં સંસદમાં રજૂઆત કરી કે તેમણે શું રજૂઆત કરી છે સંસદમાં, મનસુખ વસાવાએ શું ભરૂચનો મુદ્દો ઉઠાવ્યો છે તેના ઉપર એકવાર નજર કરીએ. આ મનસુખ વસાવાએ સવાલ પૂછ્યો છે સંસદમાં તે છે, તેમણે લખ્યું છે, શ્રી મનસુખભાઈ ધનજીભાઈ વસાવા bharuch, देश के आदिवासी क्षेत्रों में शिक्षा प्रदान करने हेतु अक्सर अवसंरचनात्मक सुविधाओं जैसे भवन के साथ ही अन्य शैक्षणिक सुविधाएं उपलब्ध है, परंतु अध्यापकों को अन्य शासकीय कार्यों में लगा देने से पढ़ाई में अवरोध उत्पन्न होता है, जिससे आदिवासी बच्चों की पढ़ाई को नुकसान पहुंचता है तथा साथ ही शैक्षणिक गुणवत्ता को ध्यान में रखकर ठीक से प्रशिक्षित शिक्षकों को आदिवासी क्षेत्रों में तैनात किया जाना चाहिए। देश के सभी आदिवासी क्षेत्र के युवाओं को तहसील स्तर पर सरकारी नौकरियां तथा स्वरोजगार हेतु निरंतर प्रशिक्षण कार्यक्रम चलाए जाने की व्यवस्था की जानी चाहिए। इस संबंध में सरकार से मेरा आग्रह है कि तत्काल उपयुक्त कदम उठाए जाए। આ મનસુખ વસાવાએ સંસદમાં જે છે તે સવાલ ઉઠાવ્યો હતો, તે સવાલનો અહીં mansukh vasava પુરાવો આપી રહ્યા છે કે મેં હું સંસદમાં સૂતો નહોતો, પરંતુ મનોમંથન કરી અને લોકોની સમસ્યાઓ વિશે સંસદમાં શું મુદ્દો ઉઠાવવો તેની વિચારણા કરી રહ્યો હતો. ત્યારે મનસુખ વસાવાએ લખ્યું છે, જેના કારણે આદિવાસી બાળકોનો ભણતરને નુકસાન પહોંચે છે. સાથે જ શિક્ષણની ગુણવત્તાને ધ્યાને રાખીને યોગ્ય રીતે પ્રશિક્ષિત શિક્ષકોની જ નિમણૂક આદિવાસી વિસ્તારની શાળાઓમાં થવી જોઈએ. દેશના બધા જ આદિવાસી વિસ્તારના યુવાનોને તાલુકા સ્તર પર નોકરીઓ અને સ્વરોજગાર મળી રહે તે હેતુથી તાલીમ કાર્યક્રમ ચલાવવાની પણ વ્યવસ્થા કરવી જોઈએ. મેં લોકસભામાં નિયમ ત્રણસો ને સિત્યોતેર હેઠળ આ પ્રશ્નો સરકારશ્રીના ધ્યાને મૂક્યા છે. ત્યારે મનસુખ વસાવાએ જે છે તે લોકોને કહેવું પડી રહ્યું છે કે હું સંસદમાં સૂતો નહોતો અને પુરાવો જે છે તે આપવો પડી રહ્યો છે, કારણ કે સોશિયલ મીડિયામાં લોકો તેમને ટ્રોલ કરી રહ્યા છે. તો મનસુખ વસાવા વિશે તમારું શું માનવું છે? શું ખરેખર આ નેતાજી સૂઈ ગયા હતા કે પછી તમને શું લાગે છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.